કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં છે બધાને તમને જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વાત કરીશું ડુંગળીમાં બે મુદ્દા. શરૂઆતમાં સોંપવાની એની માટે માહિતી, અને જેને ડુંગળી અત્યારે એંશીથી નેવું દિવસની થઈ ગઈ છે તો દડો વધારવા માટે ડુંગળીની દડાનું વજન સારું આવે એની માટે શું કરવું, પહેલાં એ માહિતી આપી દઈશ, પછી તમને આગળની ટ્રીટમેન્ટ થોડીક આપીશ. બંને માહિતી આપીશ આગળ વિડીયોમાં. વિડીયો બહુ લાંબો નહીં કરું, બને એટલું ટૂંકમાં પતી જાય તો સારું એમ. બાકી તમને લાંબો લાંબો વિડીયો ગમતો તો નહીં હોય એવું મને લાગે છે, કેમ કે ગમતો હોય ને તો તમે લખો એમ કે આ વસ્તુ તમારી અમને રોજ સારી લાગે છે કે એક્સ વાય ઝેડ. કેમ કે મને એવું લાગતું નથી કે તમને બહુ મજા આવતી છે, કેમ કે હું પાછું હાસું બોલું એટલે તમને મજા ન આવે એક તો મોઢે હોય એવું કહી દઉં કે ખોટી વાત છે. જો આપણે કોઈ ખોટું બોલીને કોઈ વસ્તુ કરવું નથી, જે હાસું હોય એ કહીએ, જે હોય એ કહેવાનું. રેડી? જેને ફાયદો થાય કે તમને હમણાં બોટલ બતાવી, આપણે નથી વાપરવી. વીડિયો જોયો અત્યાર સુધીમાં પાંચ ટકા ખેડૂત મિત્રોએ વાપરી, બાકી વીડિયો બધા જોવે, ફોને કરે, પણ ખરીદી નથી કરવી. કેમ કે ખેડૂતને પરાયણ આપ્યું હતું સાત દિવસ પહેલાં, ચાર જ પોપ થતા હતા અને સો એમએલમાં પેકિંગમાં નહોતું, પણ મેં મગાવું, ખેડૂતનો ફાયદો થતો હોય. ઘણી વખત શું થાય કે હું મોટું પેકિંગ આપું, ખેડૂત પાસે બજેટ ન હોય. જો ઉદાહરણ આપી દઉં, દિલ ખોલીને વાત કરવાવાળો માણસ છું કે આપણે બસાવ કરવો છે એટલા માટે. હવે ખેડૂત આવ્યો હોય, ડુંગળીનો પ્રશ્ન હોય એટલે આવે, બજેટમાં ન હોય કરતો, બોટલ મોટી લે તો બજેટની બહાર વહી જાય. એટલે મેં શું કર્યું હવે કે આપણે થોડુંક નાનું સેમ્પલ જે ત્રણથી ચાર પપનું આવતું હોય ને એ ખેડૂત લઈએ કે એને પ્રશ્ન હોય કે અમારે શું છે એક વીઘાનો ટોપ બનાવ, બે ત્રણથી ચાર પપ થાય સાટો પહેલી વખત. હવે આવતો હોય પછી ચાર પાંચ પ્રકારની દવા લઈ જવાનું હોય, એટલે પછી મોટું પેકિંગ લેવી જાય તો બજેટ આખું ખોરવાઈ જાય. બજેટ તો આપણું ખોરવાય છે આમ તો, પણ એમાં આપણે જાજુ ડિફરન્ટમાં નથી જતા, પણ એક વાત કરીએ એમ, આપણે હસી મજાક સાથે બધું શીખવાનું હોય એટલા માટે. તો મેં એને આપ્યું કે મેં સાયટા પછી મને બહુ ખૂબ મજા આવી કે તમે આપ્યું મજા આવી એમ. હું લેતો નહોતો એ કે, પણ એને મજા આવી એમ. એટલે આ વસ્તુ એવી છે, એને કઈ છે તમને આઈડિયા આવી ગયો છે, નહીં હોય તો તમને સમજાવી દઉં હું કઈ વસ્તુ હતી એ હતી આ વસ્તુ. રેડી? એ ભાઈ લેતો ના, તમે સમજે ભાઈ આ જરૂર પડશે, તું નાખ એમ, નાખ એમ, તું નાખ આને સારું કહું છું એમ. ત્યારે એ ભાઈને હવે ખબર પડી કે આ વસ્તુ નાખ્યા એટલે કેવું રિઝલ્ટ આવ્યું એમ. બાકી સારી વાત તમારી, કરવું ન કરવું પરાણે કોઈને કે કહી તો નહીં કે હાલો મેં બતાવી છે, દ સો જણા જોવો તો સો સો જણા કાલે દુકાને લેવા આવજો, એવું કોઈ આપણો ઈરાદો નથી. અહીંથી તમને ખારી માહિતી આપું, તમને કાલે સવારે બે પૈસા દવામાં ઘટે. રેડી? આ દવા નાખી એટલે થ્રીપની દવા નહોતી આપી મેં, જે આપણે આખો એને જે દવાનો છંટકાવ દીધો એમાં, કેમ કે નોર્મલી થ્રીપ ઈયળ મલું ઈયળ બધું ઉપાડી લે, એટલે ભૂખી મારી નાખી, ઉપાડી લે એટલે કંઈ સ્પેશિયલ ફાડી ન નાખી. પછી ઘણા એમ હશે કે તો હાલે હું આજ નાખી દઉં. આનું કામ છે છોડને કડવો રાખો પંદરક દિવસ સુધી, એટલે ફાયદો થાય છે. છોડ પંદર દિવસ કડવો રહે એટલે ફરક તો પડવાનો છે કે ન પડે.
પડે, પણ આપણે વાપરતા આવડે તો. ડુંગળીમાં અત્યારે કોઈ નવું રોપાંતર કરતા હોય, પંદર વીસ દિવસે દવાનું છંટકાવ શરૂ કરો ત્યારે આનાથી છંટકાવ શરૂ કરી દો. દર સ્પ્રે એક તમારે દસથી દસ બાર દિવસે દવા નાખવી પડશે, પછી ક્યારેક પંદર દિવસે નાખવી પડે. એક ખેડૂત છે ને સત્તર દિવસે નાખી, એક ખેડૂત છે ને કપાસમાં બાવીસ દિવસ પછી છંટકાવ કર્યો સારા છંટકાવ સાથે. આ ઉદાહરણ એટલે લઉં છું કે તમે હજી ગળે નથી ઉતારતા, આપણો ધ્યેય અલગ છે બીજા કરતાં, જે કરતા હોય આપણે તમારો ખર્ચ ઘટે અને તમારે હોય બે પૈસા રળી શકો. ખેતીમાં ખર્ચ ઘટશે તો તમે બે દવાના છંટકાવ ઓછો થાય તો તમારો ફાયદો થવાનો છે. અમે ઘણીવાર સમજાવું છું, ફરી થોડુંક ટૂંકમાં સમજાવી દઉં, સમજશો તો ફાયદો, નહીં સમજો તો નહીં ફાયદો. રેડી? પછી એક ઉદાહરણ દઈ દઉં. એક ભાઈને મેં ડુંગળીના પાકમાં પહેલે હજી હમણાં કોઈ નવી સોંપી હોય, પેલો સ્પ્રે કરતા હોય, એની અંદર આ ખાતર કહો કે દવા કહો જી કોઈ સિલિકોન બેઝ આ તત્વ આવે છે, આનો ઉપયોગ કરવાનો છે. રેડી? એ ભાઈ કીધું આની પાંદડા બહુ સીધા મજા આવે છે, તમે સમજની ખેડૂતને આપજો. રેડી? હું ઉદાહરણ આપું છું તમને ઘણી વખત. હું કોઈ ખેડૂતનો વીડિયો નથી બનાવવા માંગતો, આપણે એવો બહુ પ્રસાર નથી કરતા. ટાઈમ રહે ત્યારે પંદર દિવસે એકાદો વીડિયો આપણે આપીએ છીએ, પણ એવું મને તમે શરૂ કરાવશો એવું મને લાગે છે. ખેડૂતની વાડીએ જઈને શું ફાયદો થયો છે, કેટલો ફાયદો થયો છે, મારે મને લાગે છે એ રીતે ઉતરવું જોઈએ. પણ અહીંથી કહું છું એટલું કરો તો સારું છે. બાકી મને લાગે છે મારે એ રીતે હાલવું પડશે એમ. ખેડૂત લઈ જાય ફાયદો થયો છે, હા, તો ઠેઠ હું પચાસ કિલોમીટર આગો જાઉં, એવું મારે કરવું પડશે, મને એવું દેખાય છે. કેમ કે તેમને ગળે નથી ઉતરતો. આપણે અહીંયાથી કહીએ છીએ સમજાવીને, પણ આપણે જે ગળે ઉતરતું નથી. હવે એ બધી વાત જવા દઈએ. ડુંગળીમાં આપણે જો જેને નવું સોંપવાનું એમાં આ કહી દીધું, પછી પાયામાં એક વસ્તુ નાખવાની છે. અત્યારે તમે સોપાન કરતા હોય એની માટે આ ટેક ટીમલી, આના રિઝલ્ટ પણ સારા છે. રેડી? પાયામાં વાપરી શકો છો, પછી પણ વાપરી શકો છો. આજે વાતાવરણ ખરાબ છે વરસાદવાળું, તો પાછો ઘૂસળવાળો એવો પ્રશ્ન થાય કે ભાઈ હાથીનો વરસાદ, ઈ હમણાં હાથીનું નક્ષત્ર ટૂંક સમયમાં આવે છે, હવે નોરતામાં શરૂ થાય, બહુ અઘરું છે. એટલે આજથી અમારે વજીજાઈમાં વરસાદ અત્યારે હાલમાં શરૂ છે. જો તમારે વાળે ભીના છે, જો આમ જેમ સોટાડો એમ સોટી સોટી ગયા. હું હમણાં પલ્લીને આવ્યો છું એટલા માટે તમને એક્ઝામ્પલ આપી દઉં. રેડી? આવું આપણે આપણે કહીએ છીએ, ગળે ઉતરે તો, ન ઉતરે તો કાંઈ નહીં. હવે તમારે ડુંગળી પાકવામાં આવે છે ટૂંક જ સમયમાં. ઘણાને હજી તો મારે મેજોરિટી પ્રમાણે ઘણાને સિત્તેર એંશી દિવસની આજુબાજુ ઘણા લોકોને ડુંગળી થવાની, પણ નેવું દિવસ પછી એકસો વીસ દિવસે પચીસ દિવસે પાકતી હોય, નેવુંથી સો દિવસે આ ડ્રીપકે પ્લસ પાણી સાથે નીચેથી વાવવાનું છે. આ બહુ સારી વસ્તુ છે. રેડી? આનાથી ડુંગળી સારી ક્વોલિટી બને છે, દડો ગાયગા ફૂલે છે, વજનમાં ફેરફાર થાય. તમે વાપરો, બે વીઘાની ડુંગળી હોય ને તો બે કેરા બાકી મૂકી દેવાના પાયા વગર. રેડી? આ એક લીટરથી દોઢથી બે વીઘામાં થાય. દોઢ વીઘામાં કરશો તો સારું રિઝલ્ટ આવશે, બે વીઘામાં કરો તો રિઝલ્ટ તો આવશે, નહીં આવે એમ નહીં, પણ તમારે પરફેક્ટ સારું રિઝલ્ટ લેવું હોય તો અહીંથી કોઈ રીતે કરવાનું. રેડી?
ત્રણ કેરા બાકી મૂકી દેવાના, કેમ કે બધું રીજે રીજે આમ આમ થવાનું છે. રેડી? દોઢ વીઘામાં પાઈ દેવાનું, બીજું બાકી મૂકી દેવાનું અડધો વીઘો. અને પછી તમારો પાડો એ કહે પંદરથી પછી એટલે આ હું છું કે જોવે તો કહેવાના છે. તો ત્યાં તમે કહ્યું કે મેં આ ઓલો રાજુભાઈ જે આપણે ઓલી ચેનલ છે ને જય કિસાન ઓફિશિયલ એ તળાજા, અહીંયાથી આ ડ્રીપ કે પ્લસ મગાવ્યું છે ને પાયું એટલે આ એટલો ફાયદો છે ને આ એટલું કરું છું. તો પાડોશી કહે તો તો મારે લેવી જોઈએ, ફરક પડે તો કહેવાના છે. એટલે એવું છે ફ્રેન્ડ્સ, તમને ગળે નથી ઉતરતું તો પહેલાં આ તો કરવું પડે. હું અહીંથી કહું છું રેડી, તમે ડુંગળી બનાવી છે રેડી, આ ડુંગળીમાં તમે ત્રણ વીઘાને બનાવ્યું, બે વીઘામાં આ ડીમ તેલનો ઉપયોગ કરો બે સ્પ્રેનો, અને બે સ્પ્રે એક વીઘાની સેમ આનો ઉપયોગ ન કરો, પછી તમને ખબર પડે બેમાં શું ફરક છે, વિકાસ વૃદ્ધિ રોગ આવવામાં તો ખબર પડે. બાકી આ વાપરવામાં તો સારી વસ્તુ છે, પણ આપણને ગળે નથી ઉતરતી, એ તો મેન વાંધો છે. તો કોઈ વાંધો કે જે હોય આપણે એમાં કોઈ ઝાઝી લાંબી ડિટેલમાં જતા નથી. તો વીડિયો આજની માહિતી માટે હું પૂર્ણ કરું છું. બાકી તમને કાંઈ લાગે તો કોમેન્ટ બોક્સમાં લખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એવો મારું દિલથી કેવું છે, તમને દિલથી સારું લાગે તો ઠીક છે. રેડી?